વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવવાના છે તે મામલેથી દેશમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબરનો જામે છે. ગુજરાતમાં ભાજપે તમામ લોકસભા બેઠક પર પોતાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. લોકસભામાં ભાજપનો ગઢ ગણાતું ગુજરાતમાં ફરી ભગવો લહેરાય એ માટે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી મેદાનમાં ઉતરવાના છે. ગુજરાતના ચારેય ઝોનમાં નરેન્દ્ર મોદી સભા કરશે તેવું જાણવા મળી રહ્યું છે. ગુજરાતમાં ચારથી વધુ સભા કરે તેવી સંભાવના છે, જેમાં રૂપાલાનો વિરોધ શાંત કરવા પહેલી સભા rajkot માં થાય એવી શક્યતા છે. સભાની સાથે રેલી, રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના ચારેય ઝોન જેમ કે સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં નરેન્દ્ર મોદી સભા કરી આખા રાજ્યને કવર કરશે. જેમાં પહેલી સભા બાવીસ એપ્રિલે rajkotમાં થાય એવી માહિતી સૂત્રો પાસેથી જાણવા મળી છે. કારણ કે rajkot લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન લઈને ગુજરાતભરના ક્ષત્રિયો વિરોધ કરી રૂપાલાની ટિકિટ રદ કરાવવા માંગણી કરી. ત્યારે નરેન્દ્ર મોદી આ વિરોધને શાંત કરવા મેદાને ઉતરશે. ગુજરાતી ચૂંટણીમાં આ વખતે પ્રશ્ન એ વાતને લઈને નથી કે ભાજપ કેટલી બેઠક જીતશે, પરંતુ પ્રશ્ન એ છે કે કેટલી બેઠક પાંચ લાખના માર્જિન સાથે જીતશે. અને આ ચર્ચા એટલા માટે કેમ કે બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં એંસી ટકા બેઠક જીત્યા બાદ ભાજપે જાહેરાત કરી હતી કે તે રાજ્યની તમામ છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુ માર્જિનથી જીતવા માગે છે. આ દાવા પાછળનું એક કારણ મોદી છે. માત્ર ભાજપ જ નહીં પરંતુ કોંગ્રેસ પણ મોદીના જ ભરોસે છે. ગાંધીનગરના પોશ વિસ્તારથી લઈને કચ્છના નલિયા ગામ સુધી મોદીના પક્ષમાં અથવા તો મોદીના વિરોધની વાત સાંભળવા મળી રહી છે. ગુજરાતમાં સાતમી મેના રોજ મતદાન થવાનું છે. ભાજપે બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ક્લીન સ્વીપ કર્યું હતું. બે હજાર ઓગણીસની લોકસભા ચૂંટણીમાં ભાજપને છવ્વીસ બેઠકમાંથી તેર બેઠક પર કોંગ્રેસની સરખામણીએ બેથી અઢી ગણી લીડ સાથે મત મળ્યા હતા. ભાજપે તમામ છવ્વીસ બેઠક જીતી હતી. આ છવ્વીસ બેઠકમાંથી બાવીસ બેઠક પર બે લાખથી વધુ મત સાથે જીત મેળવી હતી. આ સાથે ગાંધીનગર, વડોદરા, સુરત અને નવસારી એમ ચાર બેઠક પર પાંચ લાખથી વધુ મતોની સરસાઈ મળી હતી. માત્ર ચાર બેઠક એવી હતી જેના પર જીતનું માર્જિન સવા લાખથી બે લાખ વચ્ચે રહ્યું હતું. અગાઉની લોકસભા બે હજાર ચોવીસની સામાન્ય ચૂંટણીમાં ભાજપે છવ્વીસમાંથી છવ્વીસ બેઠક જીતી હતી, જેમાંથી પણ સોળ બેઠક બે લાખથી વધુના માર્જિન મત સાથે વિજય મેળવ્યો હતો.